નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 197ની જોગવાઈઓ જોઈશું. જોઈએ જોગવાઈઓ. કલમ નંબર 197, નાણાં વિધેયક સિવાય બીજા વિધેયકની બાબતમાં વિધાન પરિષદની સત્તા. આ કલમમાં નાણાં વિધેયક સિવાયના જે વિધેયકો છે એમાં વિધાન પરિષદની કઈ સત્તા છે એની વાત કરવામાં આવે છે. વિધાન પરિષદ દ્વારા રાજ્યની વિધાનસભાએ કોઈ વિધેયક પસાર કરીને વિધાન પરિષદને મોકલી આપ્યા પછી બે ત્રણ બાબતો છે. વિધાન પરિષદ તે વિધેયકને નામંજૂર કરે અથવા તે વિધેયક વિધાન પરિષદ સમક્ષ મૂકવામાં આવે તે તારીખથી 3 મહિના કરતાં વધુ સમય સુધી તે પસાર કર્યા વિના પડ્યું રહે. ત્રીજો, વિધાન પરિષદ તે વિધેયકને એવા સુધારા સહિત પસાર કરે કે જેની સાથે વિધાનસભા સંમત થાય નહીં. તો વિધાનસભા પોતાની કાર્યરીતિના નિયમોને આધીન રહીને વિધાન પરિષદે સૂચવેલા કે સંમતિ આપેલા સુધારા સહિત અથવા ના સુધારા વગર તે વિધેયકને તે જ અથવા તે પછીના કોઈપણ સત્રમાં ફરીથી પસાર કરી શકશે અને તે રીતે પસાર કરેલું વિધાન પરિષદને એ મોકલી શકશે. બે ત્રણ બાબતો ઝડપથી હું તમને કહી દઉં કે વિધાનસભા વિધેયક છે એ વિધાન પરિષદને મોકલી આપે, તેની સમક્ષ કયા વિકલ્પો છે? કાં તો એને નામંજૂર કરે. નંબર 2, એ વિધેયક છે એ 3 મહિના સુધી કોઈ નિર્ણય વગર એ પડ્યું રહે. વિધાન પરિષદે તે વિધેયકને સુધારા સહિત પસાર કરે કે જેની સાથે વિધાનસભા જો સંમત ન થતી હોય તો વિધાનસભા પોતાની કાર્યરીતિના નિયમોને આધીન રહીને વિધાન પરિષદે સૂચવેલા કે સંમતિ આપેલા સુધારા સહિત કે સુધારા વગર તે વિધેયકને તે જ અથવા તે પછીના કોઈ સત્રમાં ફરીથી પસાર કરી શકશે. એટલે કે 3 મહિના સુધી ત્યાં પડ્યું રહે અને જો વિધાનસભા એની સાથે સહમત ન થાય તો એ સત્રમાં કે એના પછીના સત્રમાં વિધાનસભા એને પસાર કરી શકશે. જોઈએ એના પછીની વિગતો. વિધાનસભાએ એ રીતે બીજી વાર વિધેયક પસાર કર્યા પછી વિધાન પરિષદને મોકલી આપ્યા પછી, ધારો કે વિધાનસભા બીજી વાર વિધાન પરિષદને એ વિધેયક મોકલી આપે છે, તો એની પાસે કયો વિકલ્પ છે? વિધાન પરિષદ તે વિધેયકને કદાચ નામંજૂર કરે. વિધાન પરિષદ સમક્ષ વિધેયક મૂકવામાં આવે તે તારીખથી 1 મહિના કરતાં વધુ સમય સુધી તે પસાર કર્યા વિના પડ્યું રહે.
વિધાન પરિષદને તે વિધેયકને એવા સુધારા સહિત પસાર કરે કે જેની સાથે વિધાનસભા સંમત થાય નહીં. આ બીજો વિકલ્પ છે. પહેલવહેલી મોકલી આપવામાં આવે તો 3 મહિના સુધી વિધાનસભા એ સોરી વિધાન પરિષદ એ પોતાની પાસે રાખી શકે અને એ જ વિધેયક ફરીથી મોકલી આપે તો કેટલો સમય? માત્ર એક મહિનો પોતાની પાસે એ રાખી શકે. અને પછી જો વિધાનસભા એની સાથે સહમત ન થાય તો તે ફરીથી એ વિધાનસભામાં એ સત્રમાં કે એના પછીના સત્રમાં વિધાનસભા એને પસાર કરી શકશે. જોઈએ એના પછીની વિગતો. કોઈ નાણાં વિધેયકને અનુચ્છેદનો કોઈ મજકૂર લાગુ પડશે નહીં, એટલે કે નાણાં વિધેયકને આ જોગવાઈઓ લાગુ પડતી નથી, નાણાં વિધેયક સિવાયની વાતો છે. વિધાનસભાએ પસાર કરેલું વિધેયક ના વિધાન પરિષદ 3 મહિનામાં પસાર ન કરે તો વિધાનસભા ફરીથી વિધાન પરિષદને એ મોકલી શકે. વિધાનસભાએ ફરીથી મોકલી આપેલ વિધેયકને વિધાન પરિષદ એક મહિનામાં પસાર ન કરે તો વિધેયક બંને ગૃહોએ પસાર થયેલું છે એમ ગણાશે. વિધાન પરિષદ કોઈ પણ સામાન્ય વિધેયકને 3 મહિના વત્તા એક મહિનો એમ કુલ 4 મહિના પોતાની પાસે રોકી શકે છે. આ કારણસર વિધાન પરિષદને વિલંબકારી ગૃહ પણ કહેવામાં આવે છે. પહેલી વખત મૂકો તો 3 મહિના રાખી મૂકે અને એ જ વિધેયક ફરીથી મૂકો તો એ એક મહિના એ પોતાની પાસે રાખી શકે અને એક મહિના સુધીમાં નિર્ણય ના લે તો પછી વિધાનસભાએ એને પસાર કરેલું છે એ ગણી શકાય. વિધાન પરિષદ વધુમાં વધુ 4 મહિના વિધેયક પોતાની પાસે એ રાખી શકે. નાણાં વિધેયક કેટલું રાખી શકે? 14 દિવસ. આ બે મુદ્દા પરીક્ષા માટે અગત્યના છે, એટલે આ જે વિગત છે એ તમારે ધ્યાનમાં રાખવાની. બીજી બાબત છે, સંસદમાં કોઈ મડાગાંઠ ઊભી થાય તો બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવવાની જોગવાઈ છે, પણ આ સંદર્ભમાં રાજ્યને આવી સત્તા નથી. સંસદના બંને ગૃહો વચ્ચે કોઈ વિવાદ ઊભો થાય તો અનુચ્છેદ 108 પ્રમાણે બંને ગૃહોની સંયુક્ત બેઠક બોલાવીને તેનું નિરાકરણ આવી શકે છે, પરંતુ વિધાનસભા અને વિધાન પરિષદની સંયુક્ત બેઠકની કોઈ જોગવાઈ કરવામાં આવી નથી. એટલે આ ત્રણ ચાર મુદ્દા પરીક્ષા માટે અગત્યના છે. બંધારણ માટે અમારા બે ખૂબ જ અગત્યના પુસ્તકો છે. બંને પુસ્તકો અકાદમી ઉપર 30% કમિશનથી ઉપલબ્ધ છે.
આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. બંને ચેનલો પરીક્ષા માટે ખૂબ ઉપયોગી છે. હજુ સુધી ન જોડાયા હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમારું મેટર અમે ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર શેર કરીએ છીએ, તો બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેવા અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.